નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ફ્લાવર શો માણવા સવારે દસથી બપોરે બે સુધી દોઢ કલાક, એ પછી રાત્રે અગિયાર સુધી અઢી કલાક લાગે છે. અરજીની અંતિમ તારીખ સોળ જાન્યુઆરી. વર્ગ ત્રણની એકસો અઠ્યાસી જગ્યા, આજથી ફોર્મ ભરી શકાશે. રાજ્યના ડેરી ઉદ્યોગનું કદ રૂપિયા એક લાખ કરોડ થયું. રાજ્યના છત્રીસ લાખ ખેડૂતોને દરરોજ દૂધ માટે બસો કરોડ ચૂકવાય છે. જાન્યુઆરીમાં મહત્તમ પારો સામાન્યથી નીચો જતા દિવસે પણ ઠંડી અનુભવાશે. પ્રથમ અઠવાડિયાથી પારો ક્રમશઃ ઘટવા માંડશે. જેઈ એડવાન્સનું રજિસ્ટ્રેશન એકવીસ એપ્રિલથી, પરીક્ષા મેમાં થશે. જેઈ મેઇન ચોવીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી વચ્ચે.
સમાચારોની શરૂઆત કરીએ તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ બોર્ડ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ દસમાં ત્રણ વિષયમાં અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં નાપાસ થનાર તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં તમામ વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ જૂન જુલાઈ બે હજાર ચોવીસમાં લેવાનાર પૂરક પરીક્ષા આપી શકશે, જેનાથી વિદ્યાર્થીઓનું એક વર્ષ વેડફાતું અટકશે. તેમજ ધોરણ દસ અને બારમાં નપાસ થનારા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા આપીને પાસ થવાની તક મળશે. આઈઆઈટીમાં એડમિશન મેળવવા માટે લેવામાં આવતી જેઈ એડવાન્સ આગામી છવ્વીસ મે યોજાનારી છે, જેનું રજિસ્ટ્રેશન એકવીસ એપ્રિલથી શરૂ થનાર છે. આ કામગીરી સીધી ત્રીસ એપ્રિલ સુધી ચાલનારી છે. આ વખતે જેઈ એડવાન્સનું આયોજન આઈઆઈટી મદ્રાસ કરનારી છે. આ જ રીતે આર્કિટેક્ચરમાં એડમિશન મેળવનારા માટે યોજાતી એપ્ટિટ્યૂડ ટેસ્ટ નવ અને દસ જૂનના રોજ લેવામાં આવશે. તેમજ જોઈન્ટ સીન તેમજ એલોકેશનની પ્રક્રિયા દસ જૂને હાથ ધરવામાં આવશે. ડિસેમ્બર કરતાં જાન્યુઆરીમાં ઠંડીનું પ્રમાણ વધશે, છતાં સરેરાશથી એકથી બે ડિગ્રી ઓછી રહી શકે છે. શહેરમાં જાન્યુઆરીમાં સરેરાશ પંદર ડિગ્રી લઘુત્તમ તાપમાન રહે છે. હવામાન ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું કે જાન્યુઆરીમાં દિવસનું તાપમાન એકથી બે ડિગ્રી નીચું રહેશે, જેથી દિવસે પણ ઠંડી વધશે. પ્રથમ અઠવાડિયાથી પારો ક્રમશઃ ઘટવા માંડશે. નોંધનીય છે કે હજુ સુધી રાજ્યમાં કોલ્ડ વેવનો એક પણ રાઉન્ડ આવ્યો નથી.
પશુપાલન પર ગુજરાતના ફોકસને કારણે રાજ્યના લોકોની સમૃદ્ધિ માટેનો માર્ગ મોકળો થતાં રાજ્યના છત્રીસ લાખ ખેડૂતોને દૈનિક ધોરણે Gujarat cooperative milk marketing federation તરફથી બસો કરોડની ચૂકવણી કરવામાં આવે છે તેવું અધિકારીઓએ જણાવ્યું હતું. રાજ્યના ડેરી ઉદ્યોગનું કદ રૂપિયા એક લાખ કરોડ સુધી પહોંચ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આગામી વાઇબ્રન્ટ ગુજરાત સમિટની દસમી આવૃત્તિ સરકારની રાજ્યની કૃષિ, બાગાયત અને પશુપાલન ક્ષેત્રે અવિરત વૃદ્ધિને દર્શાવવાનું પ્લેટફોર્મ પૂરું પાડશે. પશુપાલન પર ગુજરાતના ફોકસને કારણે રાજ્યના લોકોની સમૃદ્ધિ માટેનો માર્ગ મોકળો થતાં રાજ્યના છત્રીસ લાખ ખેડૂતોને દૈનિક ધોરણે Gujarat cooperative milk marketing federation તરફથી રૂપિયા બસો કરોડની ચૂકવણી કરવામાં આવે છે તેવું અધિકારીઓએ જણાવ્યું હતું. રાજ્યના ડેરી ઉદ્યોગનું કદ રૂપિયા એક લાખ કરોડ સુધી પહોંચ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આગામી વાઇબ્રન્ટ ગુજરાત સમિટની દસમી આવૃત્તિ સરકારની રાજ્યની કૃષિ, બાગાયત અને પશુપાલન ક્ષેત્રે અવિરત વૃદ્ધિને દર્શાવતું પ્લેટફોર્મ પૂરું પાડશે. ગૌણ સેવા પસંદગી મંડળે આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્રના નિયામકની કચેરીમાં વર્ગ ત્રણ આસિસ્ટન્ટની ભરતી જાહેર કરી છે. ઉમેદવારો બે થી સોળ જાન્યુઆરી સુધી ઓનલાઈન અરજી કરી શકશે. મંડળે જાહેર કરેલી ભરતી મુજબ સંશોધન મદદનીશ વર્ગ ત્રણની નવ્વાણું અને આંકડા મદદનીશની નેવ્યાસી જગ્યા પર ભરતી કરાશે. ઓનલાઈન ફોર્મ ભરતા સમયે ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક અને વ્યક્તિગત માહિતી આપવાની રહેશે. ઉમેદવારોની પસંદગી બાદ સંશોધન મદદનીશની જગ્યા માટે રૂપિયા ઓગણપચાસ હજાર છસો, જ્યારે આંકડા મદદનીશની જગ્યા માટે પસંદગી બાદ રૂપિયા ચાળીસ હજાર આઠસો પગાર આપવામાં આવશે. નોટિફિકેશન પ્રમાણે અરજી કરનારા ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી વધારે અને સડત્રીસ વર્ષથી ઓછી હોવી જોઈએ, પરંતુ સરકારના નિયમ પ્રમાણે અનામત વર્ગના ઉમેદવારોને વય મર્યાદામાં છૂટછાટ મળશે. ભરતી માટે ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત સ્નાતક નક્કી કરાઈ છે, તેથી માત્ર બાર પાસ ઉમેદવારો આ ભરતી માટે હવેથી અરજી કરી શકશે નહીં. અરજી કરનારા ઉમેદવાર પાસે કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. શનિવારથી શરૂ થયેલા ફ્લાવર શોમાં ત્રણ દિવસમાં દોઢ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. રવિવારે તો બોતેર હજારથી વધુ ટિકિટોનું વેચાણ થયું હતું. સોમવારે પણ સાંજે છ વાગ્યા સુધીમાં અઠ્ઠાવન હજાર ટિકિટો વેચાઈ હતી. ફ્લાવર શોના પગલે આશ્રમ રોડને જોડતા તમામ રોડ પર એક કલાકથી બે કલાક સુધીનો ટ્રાફિક જામ રહે છે. અડસઠ હજાર ચોરસ મીટર એરિયામાં પથરાયેલા ફ્લાવર શોમાં પંદર લાખ ફૂલો છે. આ ઉપરાંત વિવિધ અવનવા તેમજ સ્કલ્પચરો પણ ઊભા કરવામાં આવ્યા છે. આ શોના એક છેડેથી બીજા છેડે પંદર લાખ ફૂલો જોતા જોતા જવા માટે સવારે દસથી બપોરે બે સુધી દોઢ કલાકનો સમય લાગે છે. બપોરે બે વાગ્યા પછીથી રાત્રિના અગિયાર વાગ્યા સુધી આ જ ફૂલો જોવા માટે અઢી કલાકનો સમય પ્રત્યેક વ્યક્તિને લાગે છે. ભીડ એટલી બધી હોય છે કે આટલો સમય હોય તો જ પૂરેપૂરો ફ્લાવર શો માણી શકાય. જે ટિકિટો વેચાય છે તેમાં બાર વર્ષથી નીચેના બાળકોની ગણતરી કરાઈ નથી, કેમ કે બાળકો માટે વિનામૂલ્યે એન્ટ્રી છે. લોકો ફ્લાવર શોમાં અલગ અલગ સ્કલ્પચર પાસે ફોટા પડાવી તેમજ સેલ્ફી લઈ તેમજ સોશિયલ મીડિયા પર મૂકતા હોવાથી ફ્લાવર શોને સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને મુલાકાતીઓની સંખ્યા પણ વધી રહી છે. રિવરફ્રન્ટ પર ઇવેન્ટ સેન્ટરની સામે ખુલ્લા મેદાનમાં દસ અને એલિસ બ્રિજ નીચે દસ ટિકિટ બારી ઊભી કરાઈ છે.
રાજ્યભરમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ અને આઇકોનિક સ્થળ પાવાગઢ મંદિર પરિસર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. તો શુભ સવારે પાવાગઢ જાણે યોગમય બન્યું હોય તેવો તેમ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર સહિત જિલ્લા વહીવટીતંત્ર અને લોકોએ સૂર્ય નમસ્કાર અંતર્ગત યોગ કર્યા હતા. બીજી તરફ વાત કરીએ તો આગામી પાંચ દિવસ રાજ્યમાં ડબલ ઋતુનો અનુભવ થશે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આ દરમિયાન વહેલી સવારે ઝાકળ અને ઠંડી અનુભવાશે, તો બપોરે ગરમી લાગશે તથા વરસાદની પણ કોઈ શક્યતા નથી. તાપમાનમાં કોઈ વધારે ફેરફાર થશે નહીં અને ઠંડી પણ યથાવત રહેશે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે ડિસેમ્બર મહિનાનું તાપમાન વધુ હોવાથી આ વર્ષે ઠંડીની અસર સામાન્ય કરતાં ઓછી વર્તાઈ છે. બીજી તરફ વાત કરીએ તો કંપની સેક્રેટરીની જૂન બે હજાર ચોવીસમાં યોજાનારી પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર થયું છે. એક જૂનથી દસ જૂન સુધી પરીક્ષા ચાલશે. કંપની સેક્રેટરીના એક્ઝિક્યુટિવ પ્રોગ્રામમાં જૂના અને નવા કોર્સ તથા પ્રોફેશનલ પ્રોગ્રામમાં જૂના અને નવા કોર્સની પરીક્ષા યોજાશે. પ્રોફેશનલ પ્રોગ્રામમાં જૂના કોર્સની પરીક્ષા જ માત્ર દસ જૂન સુધી ચાલશે. સવારે નવ વાગ્યાથી બાર પંદર વાગ્યા સુધી પરીક્ષા ચાલશે. રાજ્યમાં સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં શિક્ષકોની અછત દૂર કરવા જ્ઞાન સહાયક યોજના શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત ચાર હજાર આઠસો જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી છે. જ્ઞાન સહાયકની ભરતી તો થઈ, પરંતુ પૂરેપૂરી ભરતી ન થતા અને હાજર ન થતા શિક્ષકોની જગ્યા ખાલી પડી છે, જેને લઈને શિક્ષકોની ઘટ થઈ છે, જેને લઈને શાળા સંચાલક મંડળે સીએમને પત્ર લખ્યો છે. પાટણ શહેરના માર્ગો આગામી તારીખ દસથી બાર દરમિયાન કોઈપણ તારીખે વાઇબ્રન્ટ બની શકે છે, કારણ કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએનના સેક્રેટરી પાટણની રાણીની વાવની મુલાકાતે આવી શકે છે. આ સર્વોચ્ચ વડાઓની પાટણની સંભવિત સૂચિત મુલાકાતને લઈ પાટણ જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર અત્યારથી અલર્ટ મોડમાં આવી જાય તેવી શક્યતા છે. આ બંને મહાનુભાવો પાટણની ઐતિહાસિક અને વિશ્વ પ્રસિદ્ધ અને વિશ્વ વિરાસતમાં સ્થાન પામેલી કલાત્મક રાણીની વાવની મુલાકાતે આવી રહ્યા હોવાના સંકેતો સાંપડ્યા છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.